નમસ્કાર દર્શક મિત્રો, rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાશિવરાત્રી નિમિત્તે ગાયત્રી પરિવાર દ્વારા હવન અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજે સમગ્ર દેશમાં મહાશિવરાત્રી નિમિત્તે દરેક હિન્દુ મંદિરોમાં શિવજીની પૂજા આરાધના કરવામાં આવે છે. ક્યાંક ક્યાંક હોમ હવનનું પણ આયોજન કરવામાં આવેલ છે અને દરેક જગ્યાએ અલગ અલગ પ્રકારના શિવજીના સ્વરૂપોના દર્શન પણ કરાવવામાં આવતા હોય છે, જેમાં બરફના શિવલિંગ જે આબેહૂબ અમરનાથ બાબાના દર્શન કરાવતા હોય છે. તેવી જ રીતે નરોડા વિસ્તારમાં ગાયત્રી પરિવાર દ્વારા હવનનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં ભક્તોએ બરફના શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે સાથે ગાયત્રી પરિવાર દ્વારા હવન અને આયુર્વેદિક કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારની દવાઓની નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી.
મારું નામ મંગલદાસ પટેલ. અહીંયા નરોડા શક્તિપીઠમાં દર રવિવારે યજ્ઞ થાય છે, સાથે સાથે દરેક સંસ્કારો પણ અહીંયા થઈ રહ્યા છે. તથા બીજી બધી પ્રવૃત્તિ, અમારા મંદિરની પ્રવૃત્તિમાં ખાસ તો પર્યાવરણ છે. પર્યાવરણ છે વિશેષ ભાર મૂકીએ છીએ અમે. સાથે સાથે દર વર્ષે ભારતીય જ્ઞાન સંસ્કૃતિની જે પરીક્ષા થાય છે એની પણ પરીક્ષા થઈ રહી છે, એનું પણ આયોજન થાય છે. તથા વિશેષ કંઈ મોટું આયોજન વૃક્ષારોપણનું હોય એનું પણ આયોજન અમારે થઈ રહેતું છે. દરેક પ્રવૃત્તિ સાથે અમે સંકળાયેલા છીએ.
નટુભાઈ અંબાલાલ દલવાડી વર્ષોથી ગાયત્રી પરિવારમાં એટેચમેન્ટ છે, સક્રિય કાર્યકર્તા તરીકે આ કાર્ય કરીએ છીએ. મહાશિવરાત્રી પર્વના દિવસે લગભગ 25 વર્ષથી અમે આ કાર્યક્રમ ઉજવીએ છીએ. દર શિવરાત્રીએ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ થયેલી હતી, તો દર વર્ષે આ દિવસે અમે શિવરાત્રી મહોત્સવ ભગવાનનું શિવલિંગ બનાવીને અહીંયા ઉજવીએ છીએ. તેમજ સમગ્ર પ્રજાજન આ શિવલિંગના દર્શન કરવા માટે લાભ લે છે. આની સાથે સાથે નરોડા ગાયત્રી પરિવારની અનેક વિધિ રચનાત્મક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જેવી કે પર્યાવરણ, વૃક્ષારોપણ, જન્મદિવસ આવી તેમજ વિવિધ સંસ્કારો સાથે યજ્ઞ પણ કરવામાં આવે છે. આ રીતે ગાયત્રી પરિવાર દરેક કાર્યમાં અગ્રતમ ક્રમ પ્રમાણે આ કાર્ય કરે છે.
મારું નામ ડૉક્ટર સતીશ એસ પટેલ છે અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ પ્રેરિત ગાયત્રી પરિવાર નરોડા શાખાથી હું કામ કરું છું. અને ગાયત્રી પરિવાર ટ્રસ્ટ નરોડા એ 2012થી સતત પર્યાવરણનું કામ કરે છે અને અમદાવાદની આસપાસના વિસ્તારોમાં અત્યાર સુધીમાં 41,000થી વધારે વૃક્ષોનું વાવેતર કર્યું છે અને સંપૂર્ણ ઉછેર કરી અને એનું ધ્યાન રાખે છે. અને આવનારા 2026 પહેલા અમારું એક ટાર્ગેટ છે કે અમે 51,000 વૃક્ષો અમે ધરતી માતાને સમર્પિત કરીશું અને જળ સંરક્ષણ અને સાથે સાથે સ્વચ્છતાના કાર્યક્રમો કરી અને આ દેશને અને આ રાષ્ટ્રને એક પર્યાવરણની જે ગ્લોબલ વોર્મિંગની અસરો જે થઈ રહી છે એમાં અમે એક અમારાથી જે યોગદાન થાય એ અમે એને સમર્પિત કરીશું અને વિશ્વમાં કલ્યાણ થાય એવા ભાવ સાથે અમે સતત વૃક્ષારોપણ કરતા રહીશું.
હું doctor Ami Amrutiya, medical officer, Saijpur ટાવરની સામે મ્યુનિસિપલ કમ્પાઉન્ડમાં જિલ્લા પંચાયત સંચાલિત આયુર્વેદ દવાખાનું છે. નિયામક શ્રી આયુષની કચેરી, જિલ્લા પંચાયત અમદાવાદના માર્ગદર્શનથી આજરોજ અમે ગાયત્રી મંદિર નરોડા ખાતે આયુર્વેદ કેમ્પનું આયોજન કર્યું છે. એમાં આયુર્વેદ અને હોમિયોપેથી બંને દવા અત્યારે અવેલેબલ છે અને આજરોજ શિવરાત્રિ પ્રસંગે આવતા દર્શનાર્થીઓને આ લાભ મળી રહે અને આ જ દર્શનાર્થીઓ ફરીથી ફોલોઅપમાં અને આગળ તકલીફ માટે જે દવાઓ લાંબા સમય માટે ચાલુ રાખવાની થાય તો એના પ્રચાર પ્રસાર માટે પણ આ ફળદાયી નીવડશે કેમ્પ. કેમ્પનું ખૂબ સરસ આયોજન છે. રેગ્યુલર દવા લેવાથી આયુર્વેદ અને હોમિયોપેથી દવાની અસરની અનુભૂતિ થાય. ટૂંક સમય માટે અત્યારે અઠવાડિયાની દવા લેવાથી લાભ એટલો બધો ન મળે, પણ પછીથી ત્યાં આવવા માટે પ્રેર્યા એના માટે. અને તમામ રોગોની દવાઓ મળે છે અત્યારે. સાંધાના રોગ, પેટના રોગ, વાળના રોગ, ચામડીના રોગો છે, બાળકોના રોગ, સ્ત્રીઓના રોગો, આ તમામ પ્રકારની દવાઓ અત્યારે અમે લઈને આવ્યા છીએ. ખાસ તો આયુર્વેદ અને હોમિયોપેથીનો પરિચય મળે દર્દીઓને અને નરોડાથી અહીંયાથી દર્દીઓ ફરીથી સૈજપુર ટાવર સુધી આવીને લાંબા સમય સુધી દવા લઈ શકે એના માટે ખાસ આજે આવવા માટે અહીંયા અમે નક્કી કર્યું કેમ્પ અને સારામાં સારું આયોજન છે અને ખરેખર બધા લાભ લેશે એવી આશા રાખીએ છીએ. મારી સાથે હોમિયોપેથી ડોક્ટર પણ સાથે છે, એમને આપું.
હું doctor Purvi Shah, homeopathic medical officer. અહીંયા અમારે હોમિયોપેથિક દવાઓમાં પણ દાંત આવતી વખતે તકલીફ હોય, મસાની તકલીફ હોય, પછી કોઈ પણ જાતની સ્કિનની પ્રોબ્લેમ્સ હોય તો એ બધા માટે બહુ સારું. ખરતા વાળ છે, એ બધાની દવાઓ અમે લોકો રાખતા જોઈએ છે. રેગ્યુલર દવા લેવાથી ઘણો સારો એમાં પેશન્ટને ફાયદો થતો હોય છે અને એના માટે દર દર વર્ષે નરોડા ગાયત્રી પરિવાર દ્વારા આ કેમ્પનું અને યજ્ઞનું આયોજન કરવામાં આવે છે.
દર વર્ષે ગાયત્રી પરિવાર આયોજન કરે છે.
દર સાલ કરીએ છીએ.
દર વર્ષે થાય છે.
નટુભાઈ અંબાલાલ દલવાડી, ગાયત્રી પરિવાર નરોડા. ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા નરોડા વિસ્તારની અંદર લગભગ 20 વર્ષથી લેવામાં આવે છે, જેમાં દર વર્ષે કંઈક ને કંઈક અમારી સ્કૂલોનો વધારો થતો જ હોય છે. આ વર્ષે એટલે કે વર્ષ 2023ની અંદર ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં નરોડા વિસ્તારની અંદર 55 સ્કૂલોમાંથી 6000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ રિપીટ થાય છે. સાથે સાથે આ પરીક્ષા ધોરણ 5થી 12 તેમજ કોલેજ વિદ્યાર્થીઓ સુધી લેવામાં આવે છે. દર વર્ષે તાલુકા કક્ષાએ જે ક્રમાંક આવે છે એને ઇનામ આપી એને જિલ્લા કક્ષાએ પરીક્ષા માટે અમે આમંત્રણ આપીએ છીએ. જિલ્લામાં જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થઈ પ્રથમ અને દ્વિતીય ક્રમાંક આવે એને રાજ્ય કક્ષાએ એની એક્ઝામ લેવામાં આવે છે અને રાજ્યમાં જે ઉત્તીર્ણ થાય છે, ક્રમાંક આવે છે, એને શાંતિકુંજ હરિદ્વારમાં 3 દિવસની શિબિર કરવામાં આવે છે. જે વિદ્યાર્થીને શાંતિકુંજ લઈએ જઈએ અને અમે ગાયત્રી પરિવાર નરોડા એનો ખર્ચો ઉઠાવે છે, સાથે એને ઇનામ પણ આપવામાં આવે છે. તાલુકા, જિલ્લા અને રાજ્ય લેવલે ત્રણેય ઇનામ અમે શાંતિકુંજ હરિદ્વાર તેમજ ગાયત્રી પરિવાર નરોડા આપે છે. આ પ્રવૃત્તિ લગભગ 20 વર્ષથી ગાયત્રી પરિવાર નરોડા દ્વારા કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા ફક્ત નરોડા નહીં પરંતુ આખા દેશની અંદર લગભગ 21 રાજ્યોની અંદર 9 ભાષામાં લેવામાં આવે છે. તેમજ આ પરીક્ષા સમગ્ર ભારતની અંદરની સાથે સાથે નેપાળ રાજ્યમાં પણ લેવામાં આવે છે. આ રીતે આખા દેશની સંખ્યા લગભગ 46 લાખ વિદ્યાર્થીઓ બેસે છે અને દરેક સ્કૂલો પણ આની સાથે ઉત્સાહથી ભાગ લે છે. તેમજ આ આપણી સંસ્કૃતિના ઉત્થાન માટે હોવાથી દરેક સ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષક શ્રી દરેકને સહયોગથી અમે અહીંયા આ કાર્ય કરીએ છીએ. સાથે દર વર્ષે શિવરાત્રિના દિવસે જે શિક્ષકો આ કાર્યની સાથે જોડાયેલા છે, અમે નરોડા વિસ્તારની શાળાઓના શિક્ષક અને પ્રિન્સિપાલનું અહીંયા સન્માન કરી અમે કંઈક અમારા તરફથી ભેટ આપી એમનું સન્માન કરીએ છીએ. આ પ્રમાણે ગાયત્રી પરિવાર નરોડા રચનાત્મક પ્રવૃત્તિઓની સાથે ભારતીય સાંસ્કૃતિક જ્ઞાન પરીક્ષાની સાથે રચનાત્મક પ્રવૃત્તિઓ પણ કરે છે, જેવી કે વ્યસન મુક્તિ અભિયાન, વૃક્ષારોપણ, જન્મદિવસ, આ તમામ સંસ્કારો પણ અમે સ્કૂલના બાળકોને કરાવીએ છીએ. વિદ્યારંભ સંસ્કાર દરેક સ્કૂલની અંદર જ્યારે સ્કૂલ ખોલે ત્યારે વિદ્યારંભ સંસ્કાર કરી સ્કૂલની કાર્યની શરૂઆત કરીએ છીએ. ઓમ શાંતિ.